અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખોનો નકલી લેટર પેડ બનાવનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી અમરેલી એલસીવીટી ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરિયા કારકિર્દીને હાનિ પહોંચાડવા માટે ખોટા આરોપો સાથેનો લેટર પેડ લખી વાયરલ કરવામાં આવેલ નકલી લેટર પેડ વાયરલ થતા ભાજપમાં ખળભળાટ મચ્યો હતો ગઈકાલે તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાએ એસપી સંજય ખરાત સમક્ષ રજૂઆત કરી હતી ત્યારે અમરેલી એલસીબી ટીમે નકલી લેટર પેડ બનાવનાર ચાર આરોપીને ઝડપી પાડ્યા જેમાં યુવા ભાજપ પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા જસવંતગઢ ગામના સરપંચ અશોક માંગરોડિયા પાયલ ગોટી જીતુ ખાત્રા મળી કુલ ચાર આરોપીઓને ઝડપી લીધા છે સમગ્ર મામલે એસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ એલસીબી એ આરોપીને પકડી વધુ તપાસ હાથ ધરી છે ગઈ તારીખથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં એક અમરેલી જિલ્લામાંથી અમુક એક પત્ર વાયરલ થયેલ છે જેમાં અહીંયાના લોકલ જે ધારાસભ્ય છે જે ગુજરાત વિધાનસભાના નાયબ નાયબ દંડક પણ છે એમના ઉપર અમુક આક્ષેપ કરવામાં આવેલ હતા અને આ પત્ર જે વાયરલ થયેલ છે એ પત્રમાં અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ જે છે એના નામે એ પત્ર વાયરલ થયેલ હતો તે બાબતે ગઈકાલે અમોને તાલુકા પંચાયત પ્રમુખ પ્રમુખશ્રીએ એક લેખિત અરજી આપેલ હતી અને તેના આધાર ઉપર અમે એક ગુનો પણ દાખલ થયેલ છે તો સમગ્ર ઘટનામાં આ જે અરજદાર છે એના કહેવા મુજબ એની કોઈ પણ દિવસે એ પત્ર પોતે લખેલ નથી અથવા એ પત્રમાં જે ઉલ્લેખ થયેલું છે એ તમામ બાબતે એ તમામ બાબતથી અનભિજ્ઞ છે નીચે જે સહી કરેલ છે સિક્કો મારેલ છે એ પણ એમને આપેલ નથી તો એ બાબતે અમારા જિલ્લા પોલીસના એલસીબી સાયબર ક્રાઈમ અને એસઓજી એક ઝીનવટભરે તપાસ કરતા તપાસના અંતે આ કામમાં અમે કુલ ચાર લોકોને પકડવામાં સફળતા મળેલ છે જેમાં મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા રહે અમરેલી પાયલબેન ગોટી રહે વિઠ્ઠલપુર જિલ્લા અમરેલી અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા રહે જશવંતગઢ અને જીતુભાઈ ખાત્રા રહે જશવંતગઢ તાલુકા જિલ્લા અમરેલી તો આ ચાર લોકોની અલગ અલગ સમયે અલગ અલગ ભૂમિકામાં અમુક લોકો સાતની એક એકસાથની એક ગુનાહિત કાવતરાના ભાગરૂપે આ વસ્તુને અંજામ આપેલું છે આમાં મુખ્યત્વે જે જિલ્લા પોલીસે એફઆઈઆર રજિસ્ટર કરેલી છે આમાં અલગ અલગ સેક્શન્સ લગાયેલ છે આમાં મુખ્યત્વે ખોટું લખાણ કરવું ખોટું લખાણ કરીને કોઈને બદનક્ષી કરવી એ ખોટું નખાલ લખાણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવું આ ખોટું લખાણ એવી જગ્યા મોકલવી કે જેના લીધે એ વ્યક્તિ તરફથી બીજા વ્યક્તિને નુકસાન જાય એની એક ચીટિંગની સેક્શન એ રીતના અમે ગુના આઈટી એક્ટમાં આ જે લખાણ છે એમાં ખોટી સાઈન કરેલી છે ખોટું લખાણ સોશિયલ મીડિયા થકી પ્રચાર અને પ્રસાર કરવું અને એ પ્રચાર પ્રસાર થકી એક જાહેર જનતા છે એ જાહેર જનતાના મનમાં એક ગભરાટ ઉત્પન્ન કરવું એ ટાઈપને એક અમે ગુના દાખલ કરેલ છે અને બહુ ટૂંક સમયમાં જિલ્લા પોલીસે એક ટેકનિકલ એનાલિસિસથી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ ચાર આરોપીને પકડી પાડવામાં સફળતા મળેલ છે તપાસના કામે અન્ય જે પણ લોકો આમાં ઇન્વોલ્વ છે અન્ય લોકોની જે પણ રોલ છે આ બાબતમાં એ લોકોએ કઈ જગ્યા એ અલગ અલગ વસ્તુ બનાવેલી છે આમાં કોનું માર્ગદર્શન પૂરું પાડેલું છે એમાં કોની ઇન્વોલ્વમેન્ટ આવે છે એ સમગ્ર બાબતે અમારા સાયબરના પીઆઈશ્રીનાઓએ તપાસ સંભાળી રહ્યા છે અને આગળની કાર્યવાહીમાં આ લોકો તરફથી એને જે પણ રોલ છે દરેકનો એક રોલ નક્કી કરીને તે મુજબ એક ભારતીય ઇવિડન્સના જે કાયદા છે એ મુજબ પુરાવા ભેગા કરીને કોર્ટમાં પેશ કરીને આમાં કડકમાં કડક સજા પડે કેમ કે કોઈને પણ બદનક્ષી કરવી કોઈ પણ ખોટું ઊભું કરવું જેના લીધે જાહેર જનતાને અને પણ વ્યક્તિને ચાર નુકસાન થાય તે કરવું એક ગહન અપરાધ છે અને તે માટે જિલ્લા પોલીસ એક સારી એવી સફળતા મેળવેલ છે મુખ્ય આરોપી આ જે કેસમાં છે એ મુખ્યત્વે જે અમે પ્રેસનોટમાં પહેલા નંબર ઉપર આપેલું છે મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા એને એ બધું બનાવેલું છે બધું તૈયાર કરેલું છે એના જે કરવાનું હેતુ છે એની જે પણ વૈયક્તિક અથવા અન્ય પ્રકારની જે પણ લોકો આમાં ભોગ બનેલા છે એના સાથે વૈમન્ય હશે અને એના ભાગરૂપે એની એકબીજા અન્ય એક વ્યક્તિ પાસેથી એ ટપાલ લખીને લીધેલું છે અને એની પછી વાયરલ પણ કરેલું છે હાલ અમારી પાસે જે આરોપી છે એ અમે પૂરતા પૂરા એનાથી આ આરોપીની ધરપકડ કરેલી છે અમારી તપાસ હજી ઓપન છે આ તપાસમાં અન્ય કોઈની પણ આમાં સંડાવને આવશે કોઈ પણ આડપતરા રીતે કોઈપણ ગુનાહત કાવતરોમાં કોઈને નામ આવશે તો તે બાબતે અમે તપાસ પણ કરીશું સતત તપાસ કરીશું અને મીડિયા મિત્રોને પણ તે બાબતે જાણ કરીશું બ્યુરો રિપોર્ટ વિરજી શિયાળ રેલી